તમે રિહામણે આવ્યા છો, રિહામણે આવ્યા છો.
હા.
તો ને મારા ફૂઈ કેટલા દી રોકાણા તમને ખબર છે?
હમણાં આવી એવું લાગે છે તમને લોકોને? હા.
હા.
હા, શું છે? ખોટી. જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી એકવાર તમારું બધાનું અમારા ન્યૂ બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે એક અમે આવી ગયા છીએ મસ્ત મજાનો તડકતો ભડકતો ન્યૂ બ્લોગ, જેમાં તમને ઘણું ખરું જાણવા મળશે. આજ આખા દિવસની અંદર વાગ્યા છે અત્યારે 12:30 ને 12:30નો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. આખા દિવસની ચર્ચા, આજે દિનચર્યા તમને બતાવવાની છે. અને તમને ટાઇટલ જોઈને તો ખબર પડી ગઈ છે કે આ તડાકે ભડાકેદાર બ્લોગ શેના માટેનો છે. તો કાંઈ નહીં, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આજે તમને બધું જાણવા મળશે અને કારણ બધાય બહાર આવશે. તો કાંઈ નહીં, બ્લોગમાં બન્યા રહેજો. તો ફ્રેન્ડ્સ જુઓ, આજે અમારી ભગુ 4 મહિનાની કમ્પ્લીટ, ચોથા મહિનામાં બેસી ગઈ. 3 મહિનાની કમ્પ્લીટ થઈ અને ચોથા મહિનામાં બેસી ગઈ છે. તો તમને હું બતાવું અમારી ભગુ કવડી મોટી થઈ ગઈ. જો ભક્તિ, જુઓ અમારી ભગુ ભક્તિ અમારે 4 મહિનાની થઈ ગઈ, ત્રીજા મહિનાની કમ્પ્લીટ અને ચોથા મહિનામાં બેસી ગઈ. અને આ છે એની બેન જાનુડી. જો જો ભગુ, હાલો બોલો, હાલો હાલો ભગુ બોલો, હાલો. ઓ મો બુકુડું, ઓલે મારું દીકુડું બોલે હો. અહ જો અહીંયા મારા એની બેન રહી ને એક, જો જો હાડી ભરે છે ઈ સોંગ સાંભળતા સાંભળતા. અરે અમારા ક્યુટ ક્યુટ વાલા વાલા ભગત, જો ભગુનું ધ્યાન છે ને ફોન ઉપર જ હોય છે હંમેશા. ક્યાં ભગુ? ભગુ હંમેશા ફોન આમ જોતી હોય, હંમેશા ફોન આમ જોતી હોય. જુઓ બહારનો માહોલ દેખાડું તમને. યાર મારી રૂખી સુખી ભાભી, રૂખી સુખી ભાભી કેમ નો કહેવાય?
એમ નો કહેવાય,
લે વાહ, જો આ એનું રસોડું. ઓલા સુલો તમારે જોવો તો ફ્રેન્ડ્સ તમને સુલો બતાવું. જો જો તમે આ સુલાની મરમ્મત કેટલા મહિનાથી પડી છે, હજી સુલાની મરમ્મત નથી થઈ.
એમાં કાગળિયા પીડાય એકલા.
તો એક વાત ન્યૂ તમને કહેતા જ ભૂલાઈ ગઈ. જો અમે હમણાં બનાવ્યો હતો જો આ તુલસીનો ક્યારો, જેનો બ્લોગ મૂકવાનો હતો પણ કાંઈ બ્લોગ બનાવ્યો નહીં અમે. હાડી ભરવા વાળા તો જો આમ હોતે ને ભરે. જો
હાલો હાડી ટાંકવા
કેવા હાડી ભરે, બહુ ધોળા થઈ ગયા હો, પણ દાડીએ જઈ જઈ તો. અને અમારા આ રહી ને આ માતા રાણી આખો દિવસ જો આમ જ કરતી હોય. જો આમ જોઈશ, જો ફ્રેન્ડ્સ, આ માતા રાણી અમારા આખો દિવસ આવું કરતી હોય છે.
તો કાંઈ નહીં ફ્રેન્ડ્સ, જે માટે આપણે બ્લોગ આજનો બનાવ્યો છે એ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, કેમ કે પછી જાણવા મળશે કે અમે ટાઇટલ કઈ રીતે મૂક્યું છે અને એનું કારણ શું છે. તો પહેલાં તમને હું બતાવી દઉં અમારી આજની ખેતી. જે ખેતી કામ કરવા, ખેતીની અંદર કામ કરવાવાળા માણસો કોક ભણવાઈ ગયા છે, એક ઘરે નથી. જે રહ્યા અમારા હેડમેન કમલેશભાઈ, ખેતીના હેડમેન, અને પાળા બાંધવામાં એમ પોતે. જો એક નંબર નજારો આવ્યો છે. તમે આગળના શોર્ટ વિડીયોમાં જોયું છે કે આ બધી વસ્તુ હજી ઉગી નથી અને આમાં જો ઉગી ગઈ છે. કોથમરી વાવી છે મેં, કમલભાઈ મેથી અને મૂળા નાખ્યા છે ઘરે. જો અરે આપણી સ્પેશિયલ ડુંગળી. જો એમ તો અહીંયા બી ડુંગળી છે જો. અને વાવી છે કોબી, કોબી છે, દૂધી છે. અને આગળના શોર્ટ વિડીયોમાં તમને બતાવ્યું હતું એવી જ રીતના આપણે રીંગણું પણ મોટું બધું થઈ ગયું છે રીંગણીમાં. જો અને અરે આપણી ફેવરિટ કાતરી, ગુંદો અને કાતરી. જો કોથમરી તો આમાં પણ થોડી થોડી છે અને મેથી તો અમે વાપરવાનું પણ ચાલુ કરી દીધું છે. અને કોબી પણ આવી ગઈ છે. કોબી મોટી થતા ઘણી વાર લાગશે. જોરી આ કોબી. તો કાંઈ નહીં ફ્રેન્ડ્સ, આગળની ધમાકેદાર મસ્ત મજાની ન્યૂઝ જોવા માટે તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મારા ઘરમાં સોરે ઘણા છે. જો ક્યારેક કપડાં વૈયા જાય ત્યારે ખબર પડે કે આ બધા સોર કપડાં એની તિજોરીમાં મૂકી આવે છે. જો અરે આવું તો અમારે બધું હેલું જ આવે. જો એક ઉપર રાહ જોવે છે કે એક કપડું અંબાવે પછી હું હંતાડું. એમને તો એક ઓલરેડી કપડું હંતાડીને મૂકેલું છે બાજુમાં. જો જા, તારી ઓઢણી લઈ જશે, લઈ લે, લઈ લે, તારી ઓઢણી લઈ જશે. તો કાંઈ નહીં ફ્રેન્ડ્સ, જોયું તમે અમારા ઘરમાં સોરે ઘણા છે. હા જો બહારના સોર છે. તો કાંઈ નહીં, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહ્યો, કેમ કે તડાકેદાર ભડાકેદાર વાત રહી. તો ફ્રેન્ડ્સ, વાગ્યા છે સાંજના 6, બરાબર છે? 6 તો વાગ્યા ને? ઓ સોરી, બાકી છે થોડા. તો થોડાક ઘડિયાળમાં હજી વાગવાના બાકી છે. એટલે ચાલો આપણે જે સસ્પેન્ડ ખોલવાનું છે ને મીનુ કહેશે તમને, બરાબર? ઊંધું ખોઈને હાડી ભરે છે અત્યારે. જુઓ તમે, જો હાલ મીનુ માથે. એ પેલા હું તમને એક આટો મરાવી દઉં પેલા ફરતો, કેમ કે ઘણી વાર વ્લોગમાં આપણે મારા મોટા ભાઈનું ઘર છે ને, મારા મોટા ભાઈનું ઘર છે એ તમને બતાવ્યું નથી, એટલા માટે હું પહેલાં મારા મોટા ભાઈનું ઘર બતાવી દઉં.
જો, ये सब क्या देख रहा है? આ રૂમ રસોડું બે બંને ભેગું. જો
નહીં હાડી તાકતા નહીં હાડી તાકતા.
આ અહીંયા હાડી ટાંકતા હતા અને અહીંયા હાડી, કેમ કે હાડીનું પૂરી કરવી પડે એમ છે. અને આ મારા ભાભી, અને આગલા બ્લોગમાં તમે જોયા જ હશે, જોઈ લીધી છે મારા ભાઈની રૂમ. આ છે આ તાજમહેલ. અને આ બધા આ આપણે જે બકાલું આવ્યું છે ને એ જગ્યા, આ બધી વસ્તુ ઘરની. અને તમે સામે જોવો છો ને એ મારી બીજી ભાભી છે, એને તમે આગલા બ્લોગમાં જોઈ, જ્યારે હોય ત્યારે હાલાત ગાતી હોય. ભગુ શું કરે? ભગુ શું કરે? હાલો, આપણે એકવાર પાસા મારા મમ્મી પાસે આટો મારીએ. મમ્મી,
अगर कैंटोनमेंट एरिया तो अदिति भी नए मेहमान, इनकी शादी होगी तो इसी घर से, और वो भी पूरे धूमधाम के साथ।
ઓ મમ્મી, કિં જા? ક્યાં અહીંયા છે? આર્યા મારા મમ્મી, મારા બા. ફરી એકવાર પાછા બ્લોગમાં. ફ્રેન્ડ્સ, જો આમ અત્યારે વ્યૂ જોવો તમે, એક નંબર વ્યૂ છે. એમ જોવો આમ ચાંદા મામા ને બધું આમ જોવો જોવો, એક નંબર વ્યૂ છે બધે મસ્ત. પણ અમારા ધાબા ઉપર થોડુંક લોકેશન ફેલ છે, કેમ કે બધે સામાન પડ્યો છે બધો નીચેનો. બાકી તો જો લોકેશન ચેન્જ મસ્ત મજાનું. કાંઈ નહીં ફ્રેન્ડ્સ, તો આપણે જે ઓલી વાત અધૂરી રહી ગઈ હતી એ તો ભૂલાઈ જ ગઈ કરવાની. એ વિશે તમને મીનુ કહેશે. મીનુબેન,
હું શું કહું, બધાને ખબર જ છે કે તમે રિહામણે આવ્યા છો.
હા, ટાઇટલ જોઈને બધાને ખબર પડી ગઈ. તો પછી
ને મારા ફૂઈ કેટલા દી રોકાણા તમને ખબર છે? 6 મહિના. પણ કાંઈ વાંધો નહીં, હવે હાલ છે, કેમ કે સમાધાન થઈ ગયું છે.
6 મહિના, 6 મહિના રીહા, 6 મહિના રીહા એવું.
હા
તો જોયું તમે ફ્રેન્ડ્સ, આ મીનુ કહેવા માંગે એમાં તમને રત્તી ભરે હાસું લાગે છે તો કોમેન્ટ બોક્સમાં કહેજો મને કે તમને શું લાગે છે મારા વિશે, કે હું રિહામણે આવી એવું લાગે છે તમને લોકોને? હા,
હા, શું
હાસું છે? ખોટી? લાય મોબાઈલ. તો નથી દેવો મોબાઈલ મારો.
ખોટું છે? લાવો, ખોટું છે, ખોટું છે.
<laughs> નહીં, હાસું કે બધાને શું હતું?
હા, ટાઇટલ બધા જોઈએ એટલે બધાને ખબર ન પડી ગઈ.
ટાઇટલ બધાય જોયું જ છે, ખબર પડી જાય ને કે હું રિહામણે છું એમ. બાપ રે, કેટલો ખરાબ શબ્દ લાગે નહીં, પણ હાલે બહુ મજા આવે.
હાલે ઈ તો કેટલા 6 મહિના મોજ ના કરી આવે.
ઈ હાસુ છે તારું, મીનુબેનનું ઈ હાસુ છે, એમાંય કાંઈ ખોટું નથી. કાંઈ નહીં ફ્રેન્ડ્સ, વિડીયો તમને કેવો લાગ્યો કેવો નહીં તો કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલતા નહીં અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, કારણ કે અમે ઘણા સમય પછી વ્લોગ મૂક્યો છે અને ઘણા સમય પછી આ વ્લોગ આવ્યો છે. આની પછીનો જે વ્લોગ આવશે એ આવશે ભાવનગરનો વ્લોગ. તો એ વ્લોગ જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો, બોલો સોરી ફોલો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને વિડીયોને બહુ ગમે ને તો આગળ થોડોક મોકલી દેજો તો બધાને ખબર પડે કે હું રીહામણે આવી હતી. ઓકે, શું કરવા?
રીહામણે.
હા, 6 મહિના, 6 મહિનામાં રિહામણે આવી હતી.
6 મહિના.
તો કાંઈ નહીં ફ્રેન્ડ્સ, ચાલો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી એકવાર મળીશું આપણે એક ન્યૂ બ્લોગની સાથે. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બધાને બાય બાય.